ફેમિલી, આપણે બધાને જોવાનું છે અંદરથી કેવું નીકળે.
પણ જો આમ ભરેલી બહુ મસ્ત છે, જોરદાર.
ઠીક, આપણે જો એમનેમ ભરી એમનેમ છે.
તો આપણે જો આવી રીતના બનાવી છે ને, અમે તો જો આવી રીતના બનાવી છે ઈ બહુ આપણે. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું એ અમારી ચેનલમાં તમારા બધાને સ્વાગત છે. ને આજે આપણે બનાવવાની છે કસલાની બિરયાની. તો કસલાની બિરયાની બનાવવાની છે ને અમે છે ને અમારી રીતે બનાવીશું. તો આપણે મુરગીની બિરયાની બનાવી એ રીતના નથી બનાવવાની, કૃષ્ણાની બિરયાની અમારી રીતે અમારે બનાવવાની છે. તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને હાઈક કરવાનું ઓપ્શન આવ્યું તો ખાસ કરીને હાઈક તો અવશ્ય કરી દેજો બધાય. તો આપણે જો કસલા પણ લઈ લીધેલા છે અને બનાવવાની છે બિરયાની. તો પહેલાં તો કસલાને આપણે સાફ કરવાના છે, તો સાફ કરવાની શરૂઆત કરી દઈએ. પહેલાં આપણે લઈ લીધા છે કસલા. પહેલાં તો આપણે લીંગા ભાંગી નાખવાના છે આના. તો આપણે પહેલાં તો લીંગાને કટિંગ કરી નાખશું આવી રીતના.
એક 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 કરીને બધાને લીંગા તોડી નાખી ફટાફટ. અને બહુ રાહી આવે, ખતરનાક આવે, ધ્યાન રાખવું પડે. આ કરડી જાય તો આંગળી તરત કાપી નાખે કા.
હા, બહુ જ રાહી આવે.
બાંધેલા હોય ને તો કરડી જાય અમુક અમુક આવી રીતે.
તો આપણે છે ને પહેલાં ફટાફટ લીંગા ભાંગી નાખીએ આના.
ચાલો પછી તમને બતાવીએ કા.
જો કસલા કેવા મસ્ત છે, એકદમ હાવ તાજા તાજા હોય ને.
સારા કરીને તમને બતાવીએ કેવા ભરેલા છે કે ખાલી છે એમ કા.
હા, તો આપણે જો આવી રીતના ઘણી ઘણી ધોઈ નાખવાના છે. થોડા થોડા પ્રકાર વાળા હોય કે એ બધા જો આવી રીતના ઘણી એકદમ હાવ મસ્ત નવા બનાવી નાખવાના છે.
હમ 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 સરસ. તો ફેમિલી, આપણે તો આવી રીતના કઈ કસલા ધોઈ ધોઈને આમાં નાખી રાખી છે. હું પાછો પકડવા વાળો, કેમ કે આ પાછા ભાગવા મળે કે તો મારે આમ દબાવવા પડે, તો હું દબી રાખું છું. તો બહબાટી ને ધબધબાટી આમ જો કપડાં ધોવાનું બ્રશ આવે ને તમારી પાસે આવો એ લઈ લેવાનો અને ફટાફટ ફટાફટ તમારે છે કે ઘસવા મળવાનું કસલો પકડીને આવી રીતે. અને બ્રશને મોટા દાંતા આવે અને ધોવામાં ફાયદો પડે તાત્કાલિકમાં તાત્કાલિક બ્રશથી ધોવાય. બ્રશથી ધોવાય ને એટલે એકેય વસ્તુ છે પીડમાં હજી ઘડી સુધી ધોવાનું નથી કસલો, એવું વસ્તુ કઈ નીકળ્યું નથી.
હા,
આવી રીતે આપણે તો ધોઈ ધોઈને એમાં નાખ્યા છીએ. ક્રેપ બોલો તો ક્રેપ
ક્રસલા ક્રેપ ક્રસલા ક્રસલા બધા જો મસ્ત સાફ થઈ ગયા છે ને હવે આપણે એને ધોવાના છે.
રહેલા બધા. એક વખત બ્રશથી ધોઈ લેશે ને હવે બ્રશથી ધોવા નથી, ખાલી એમને આમને ધોવાના છે.
અને ક્રસલા આપણે છે ને હારા કરીને બહુ ઝાઝી વાર પડ્યા નહીં રહેવા દેવાના. જો આ તરત જરી ગઈ, જરી જાય.
જો સોટી ગયું ને એ ઝરી ગયું. જો આ એનો જમાળ આવે ને.
ઝાઝી વાર હારા કરીને પડ્યા જ નહીં રહેવા દેવાના, તરત ખોલી જ નાખવાના.
લીંગા તોડીને આપણે પડ્યા દઈએ ને તો એ આપણે નુકસાન થાય, એનો તાકાત ચરબી હોય ને એ ઓગળતી જાય પછી. ચાલો ગાઈસ, હવે તો બે પાણી ધોવાઈ ગયા ને ત્રીજું પાણી નામી દીધું છે ને હવે ફટાફટ આપણે કરવાનું છે હારા.
હારા તો આપણે પેલા છે ને સાફ કરી નાખીએ એને.
સરસ, આવી રીતના છે ભાઈ લીંગા. તો
આ રીતના આપણે કસલા ખોલવા.
અરે ભાઈ, ઈંડળી લાલ નીકળી જો આમ કેસરી. સરસ ભરેલો છે.
આવી રીતનો સારો કાઢવાનો.
આવી રીતના આપણે સારો કાઢી નાખવાનો છે. આપણે ઈંડા એટલે બધું રહી ગયું ને સારો છે એમાંથી નીકળી ગયો.
વચમાં ખરેખર તમારે લઈ તમારે બધાને યાદ રાખવાનું, સારો આનો ત્યાં હોય, હું તમને બતાવું. ખરેખર જો આનો સારો આ એનો દાંત છે, આ જગ્યાએ આપણે અંદરના ભાગમાં જો અહીંયાનો સારો હોય, એની કોથળી હોય અહીંયા, તો આ કોથળી છે કે એ આપણે કાઢી નાખી છે. હવે આ થઈ ગઈ છે ઠીક મસ્ત અને સારી. તો આ ભરેલી છે, તો એક તો તમે કેસરી ઈંડળ છે, ખાલી નથી, ભરેલી છે. અને અહીંયા બરાસે બરાસે પડખામાં અથવા કાંઈક હોય આ ડૂસો એ મતલબ સાફ થઈ જાય ને એવી રીતે સાફ કરી નાખ્યું છે. ફેમિલી આ છે ને બીજી કચલી આપણે સારી કરી નાખી છે. તો આમાં છે ને આમાં ઈંડા નીકળી પણ કેસરી નીકળી, એટલે પીળી, મારી પેલી કેસરી નહીં, મને ભૂલાઈ ગયું, પીળી.
પીળી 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 તો કેવી મસ્ત હે આ હતી જો.
આ એ ભરેલો છે અને આ પીળી ઈંડળ નીકળી કહેવાય. જુઓ તમે જોઈએ એક તો ગાઈસ, આ છે ને ઈંડળ બહુ ખાવાની મજા આવે ને ભરેલો હોય ને તો સારું પડે, બાકી નકર હાવ પોલો હોય તો બહુ મજા ન આવે. પણ કાંઈ વાંધો નહીં, કચલા આજમાં હારા છે કા
હા, કસલા હારા છે ને, ઘણા ખરા તો છે ને આ ઠીબુ ને એવું ન નાખે કસલામાં.
એવું છે,
હા, ખાલી આ જ વસ્તુ નાખવાના જો આ વસ્તુ.
ખાલી આવડું વાત કા.
હા હા, ને લીંગા એના.
ટાટીએ કાપી નાખ. આપણે એવી રીતે રેસીપી બનાવીશું, બીજા બનાવીને એમ કારક તમને બતાવીશું. આપણે ત્રણ કેસલી હારા કર્યા ને ત્રણે ત્રણ અલગ ડિઝાઇન નીકળી જાય. તમે જોઈ એક તો કેસરી, ભૂખરી, પીળી અને સોડી સોડી ઓછી પીળી, ચારે ચાર અલગ અલગ થઈ ગયા. કાંઈ વાંધો નહીં, તો ફટાફટ કામ શરૂ છે. તો ફેમિલી આપણે તો મસ્તીનું બધું સારું થઈ ગયું મારા વાલા જોઈએ એક થઈ છે. હવે આપણે ફટાફટ બનાવી એની રેસીપી. તો કેવી રીતે રેસીપી બનાવીએ હવે પછી તમારે જોવાનું રહે. રેસીપી નથી પણ આપણે બિરયાની બનાવવાની છે, કસલાની ક્રેપની બિરયાની પહેલી વાર તમને જોવા મળવાની છે. અમે તો બનાવેલી છે ને, બનાવીને પછી તે તમને બતાવી. હવે તમારો કોઈનો ટાઈમ વેસ્ટ કરતા નથી, પહેલાં અમે અખતરો કરીને પછી તમને તમારી સમક્ષ રજૂ કરી. તો તમે બનાવજો આવી રીતે, તમને મજા આવશે. બાકી આપણે મુરગીની ચિકનની કહેવાય ને એવી એ જ ટાઈપની બિરયાની નથી બનાવતા, આપણે આ ક્રેશલેન્ડ ટાઈપની બનાવી છે, એને સારું લાગે ને એવું બનાવીને તમને બતાવી. તો હા,
સૌથી પહેલા તો આપણે ડુંગળીનું કટિંગ કરવાનું છે, તો ડુંગળીનું કટિંગ કરવા મળીએ.
તો કન્ટિન્યુ આપણે છે ને લેટ રહી ગઈ છે, પણ કાંઈ વાંધો નહીં, થોડુંક એડજસ્ટ કરજો મારા વાલા. અને થોડો તો બેકોર આવશે, એ લે ઝટકો આવી ગયો લેટનો, આવીને પછી વીજી છે જે થાય કંઈ ખબર નહીં, પણ કાંઈ વાંધો નહીં, આપણે બનાવી હોય છે રેસીપી અને તમને સારી બનાવીને બતાવી તો તેને તમને મજા આવશે, ને મજા નહીં આવે તો ચાલો ફટાફટ બનાવવા મળી કામ.
આવીને પાછી વેચવી છે. હા
તો ગાઈસ બહ બાટીની ધબધબાટી જો આપણે એટલી ડુંગળી મળી જશે ને મળવાનું શરૂ છે, હજી લેટ આવી નથી ગાઈસ, પણ કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ કામ શરૂ છે, શરૂ છે ને શરૂ છે. તો ફેમિલી આપણે છે ને ડુંગળીનું કટિંગ થઈ ગયું છે ને હવે કટિંગ કરી દીધું છે શરૂ મરસાનું, એટલે કે લીલા મરસા થોડાક આપણે જોહે તો લીલા મરસાથી કટિંગ કરી નાખીએ કા.
હા, તો આપણે લીલા મરચાંનું પણ કટિંગ કરી નાખીએ.
તો ફેમિલી મરસાનું કટિંગ મસ્તીનું થઈ ગયું અમારા વાલા. મરસાનું કટિંગ પછી આપણે કોથમરીનું કટિંગ લીધું. આ તો મરસાનું કટિંગ તમે જોઈ શકતા છે ને. હવે છે આપણે કોથમરી, એટલે શું કહેવાય ધાણા, લીલા ધાણા.
હા, લીલા ધાણા.
તો ફેમિલી આપણે છે ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ને હવે લઈ લીધા છે લસણના પાંદડા, એટલે કે લીલા લસણના પાંદડા. તો લીલા લસણના પાંદડા આપણે સુધારી નાખવાના છે, એટલે કે નાના નાનું પીસ બટકા કરવાના છે, તો આવી રીતના કાંઈ.
હા,
તો ફેમિલી આપણે તો બધી રીતનું બધું એટલે બધું કટિંગ થઈ ગયું છે. તો ચાલો ફટાફટ રસોઈ બનાવીએ.
તો સૌથી પહેલા નામવાનું છે આપણે તેલ, તો તેલ લાંબી દઈએ.
આવી રીતનું કાંઈક તેલ ધીમે ધીમે નામવાનું શરૂ છે ને નામી દઈએ તેલ ફટાફટ.
તેલ ગરમ થઈ ગયું છે તો આપણે સૌથી પહેલા નાખી દઈએ ડુંગળી.
તો આપણે ડુંગળીને ઘડીક પકાવવાની. તો આપણે નાખી દઈશું લીલા મરચાં,
તો ડુંગળીનો થોડોક કલર ફરી ગયો છે ને હવે નાખી દઈએ લીલા મરચાં.
લીલા લસણના પાંદડા નાખી દઈશું,
હવે લીલા લસણના પાંદડા નાખવાના છે. હવે હલાઈ નાખવાનું છે બધું. તો આપણો મસાલો બધો પાકી રહ્યો છે, તમે જોઈ શકતા છો.
મીઠું નાખી દઈશું. તો આપણે મીઠું નાખી દીધું છે. ખાંડેલું ધાણા જીરું,
તો આપણો મસાલો બધો પાકી ગયો છે ને હવે નાખવાનું છે આપણે આની અંદર ધાણા જીરું. તો થોડુંક એવું ધાણા જીરું નખાઈ ગયું છે. હવે નાખશું હળદર. નખાય ફટાફટ હળદર નાખી દીધી જરૂરિયાત પ્રમાણે. પછી નાખશું આપણે આખું જીરું.
આખું જીરું આપણે થોડુંક જ નાખીશું. તો આવી રીતના આપણે બધું મિક્સ કરી નાખવાનું છે. નાખી દઈશું આપણે આદુ લસણનું પેસ્ટ એક.
આખે આખું નાખી દેવાનું છે કે આખે આખું આદુ લસણની પેસ્ટ નખાઈ ગયું છે.
હા, આપણે નાખી દઈશું ચિકન મસાલો.
એ આખે આખું પાઉચ નાખી દેવાનું છે ચિકન મસાલાનું. હવે મસાલો પાકી જાય ત્યાં સુધી આપણે હલાવી રાખવાનું. તો આવી રીતે ધીમે ધીમે પકાવવા દઈએ ધીમા તાપે.
હવે આપણે નાખી દઈશું લસણ વાળું મરચું.
ભેળવેલું મરચું અને મરચું બે વધારે નાખવાનું છે આપણે.
હવે આપણે થોડુંક પાણી નાખીએ.
પાણી નાખીને પકાવવાનું છે અને હવે કરવાનું છે ગેસ ફાસ્ટ. હા
હા
છે ને. તો હવે આ છે ને પાણી આપણે નાખ્યું, પાણી બધું બળી જાય ને ત્યાં સુધી કન્ટિન્યુ તમે બન્યા રહેજો. અને આપણે ઘડીક હવે મોજ આવે તો તમને લાઈક કરી દેજો, લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, બધી વસ્તુ જે થતી હોય કલાક તો કા
હા, હજી તો આગળ બન્યા રહેજો, વિડીયો જોવાની બહુ મજા આવી છે આજમાં. તમને રેસીપી પણ બહુ જોરદાર બનવાની છે આજમાં. હજી આપણે થોડું થોડું કામ બાકી છે, તો ખાસ કરીને બન્યા રહેજો.
એવું છે.
થોડો ઘણો મોટો થઈ જાય ને ચાલશે, પણ વિડીયો જોજો પૂરો.
તો આપણો મસાલો તો બધો પાકી ગયો છે ને પાણી બાણી નાખ્યું પરફેક્ટ બળી ગયું છે ને હવે મસાલો કન્ટિન્યુ પાકી ગયો. તો હવે નાખવાનું છે આપણે ક્રેપ બોલો તો કસલા ખારા કરેલા
તો આપણે આમાંથી ઠીબું કાઢી લીધેલી છે એમાં.
ટેબુ કાઢી લીધેલી છે ને એમાં ભરવાનું છે લોટ.
હા, તો આપણે લોટ ભરવાનો છે ને આ તો આપણે શાક જ નથી બનાવવાનું, બિરયાની જ બનાવીશું આપણે. પાછા બન્યા રહેજો તમે, એમ થાય કે આ લોકો શાક જ બનાવે છે.
હમ હમ હમ
તો કસલાને છે ને આ સાથે આપણે પકાવવાના.
આમ નામ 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 પાકવા જ દેવાના છે.
હા,
તો ચાલો આમ નામ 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 ઘડીક પાકવા દઈએ અને પછી તમને આગળ અપડેટ આપી.
તો આપણે એને તો પકાવવાનું છે ફૂલે ફૂલ અને હલાવવાનું છે.
હલાવા રાખવાનું ને પાકે આલા પકાવવા દેવાનું થોડુંક લાટ વાર કા.
હા,
તો આપણું શાક જો ઘણું ખરું પાકી ગયું છે ને.
ઘણું ખરું પાકી ગયું છે ને હવે આપણે નાખી દેવાનું છે એમાં પાણી.
હમ
આપણે પાણી આમાં બે સાજુ નાખવાનું થાય,
તો ફેમિલી તો એટલું પાણી નાખ્યું છે આપણે, શાક બાક ડૂબી ગયું છે અને ઘણું બધું પાણી નાખી દીધું છે.
તો આપણે જો એટલું પાણી નાખાઈ ગયું.
આપણે 4 કળશિયા નાખ્યા કા, અડધા અડધા 500 500 ગ્રામના 4 કળશિયા.
હા, તો સૌથી પહેલા આપણે નાખી દઈશું ડુંગળી. તો આપણે હવે છે ને લોટ બાંધવાની શરૂઆત કરવાની છે. હવે આપણે નાખી દઈશું લીલા લસણના પાંદડા.
આ લોટ બાંધવાની સામગ્રી શરૂ છે કઈશ.
હા, હવે આપણે નાખી દઈશું લીલા ધાણા. આમાં આપણે લીલું મરચું નહીં નાખવાનું.
હમ
હવે આપણે નાખી દઈશું ચણાનો લોટ. આપણે નાખી દઈશું મીઠું, નાખી દઈશું હળદર, ધાણા જીરું. પછી આપણે નાખશું આખું જીરું ને આખું જીરું આપણે લોટમાં થોડું વધારે નાખવાનું છે. લાલ મરચું નાખી દઈશું,
લાલ મરચું,
ખાંડેલા ભજીયા નાખી દઈશું. આપણે નાખી દઈશું થોડુંક તેલ. હવે આપણે બધું હલાવી નાખશું આને.
લોટ બાંધી દેવાનો છે. તો ચાલો લોટ બાંધી દઈએ પહેલા પછી તમને બતાવીએ આગળ.
તો આવી રીતના આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી દેવાનો છે.
ફેમિલી આપણો લોટ મસ્તીનો બંધાઈ ગયો ને આવી રીતનો કંઈક લોટ બાંધ્યો છે. તો આ કહેલાની ઠીબ લઈ લીધી છે અને આપણે તો લોટે લઈ લીધો છે.
આપણે જો આવી રીતના ભરવાનું છે આમાં.
અને હાવ ઢીલો રાખવાનો તો એ તેને મસ્ત તમે ખાવ ને એવા મસ્ત એટલે મસ્ત બને તો જ બાકી કા.
હા,
અમે વસ્તુ નાખવી બધી વસ્તુ નાખજો અને અમે નાખવી પ્રમાણે લેજો, કારણ ટેસ્ટ કરજો.
આપણે જો આવી રીતના ભરી લેવાનું છે.
બધી ઠીબડી છે ને બધી ઠીબડી ફટાફટ ફટાફટ આપણે ભરી દઈએ પહેલા, પછી તમને બતાવીએ કા.
હા
ફેમિલી આપણે તો મસ્તીની બધી ઠીબું ભરી થઈ ગયું છે ને એક સાથે બધું ભરાઈ ગયું ને હવે નાખી દઈએ અને શાકની અંદર. તો આપણું શાક જો આંધણ થઈ ગયું છે, બહુ બાટીને ધબધબાટી બોલી ગઈ છે. તો હવે આમાં નાખી દઈએ આપણે બધું ઠીબું. તો આવી રીતે ઠીબું મેકી દેવાનું છે હળવું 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 એક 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 બધું. અને પાણી હજી ધોમે ધોમ છે, બાકી શાક જો તરતું થઈ ગયેલું હોય કા. પાણી હે ને નામેલું આપણે ઘણું બધું એટલે અને ઘણું બધું પાકી ગયું શાક. તો ચલો ઠીબું બધું નાખીને પછી પાછું સડવા ઢાંકી દેવાનું છે. એમ જ કઈ છે ફેમિલી શાક ઢાંકી દઈ અને હવે જઈ બીજું કામ કરવા.
હા,
ચાલો એને લીધો તપેલો મેકી દીધું છે ને એમાં નામીએ સૌથી પહેલા પાણી.
આમાં બનાવવાનું છે આપણે ભાત, બોલે તો સાવલ ચોખા. તમે અહીંયા સાવલ ધોવાનું શરૂ થઈ ગયું છે, એટલે આપણે મોટા સાવલ આવે ને એ નથી વાપરતા. આપણે તો આ સમિતિના મળે ને એ રાશનમાં મળે ને એ આપણે ખાઈએ છીએ અને આપણી પાસે હોય તમને બતાવીએ છીએ. ચાલો તો ફટાફટ ધોઈ લઈએ. એટલે આપણે છે ને તમાલપત્રને એવું બધું નાખી દીધું છે ચોખાની, એટલે પાણીની અંદર આંધણ થઈ ગયું છે ને હવે નાખી દઈએ આપણે સાવલ.
હવે નાખી દઈએ એમાં ચોખા.
આપણે તો શાક સડી ગયું છે ને એ સાવલ સડે છે, આપણે ભાત સડી જાય ને પછી આની અંદર એડ કરવાના છે ને આપણે થોડુંક એવું શાક રસાવાળું ખાવા પૂરતી થોડુંક કાઢી લેવાનું છે. તો તમને ઘણું બધું જાણવાનું જોવા મળવાનું છે, પણ કાંઈ વાંધો નહીં. હવે મારા વાલા તો આવી રીતનું કંઈક શાક બની ગયું છે ને આમનામ તમે રોટલાની સાથે ખાઈ શકો, પણ આપણે બનાવવાની છે બિરયાની, તો અલગ ટાઈપની બિરયાની, એટલે કે અમે બનાવીએ એ રીતની બિરયાની. તો ફેમિલી જો બીજા નવા વાસણમાં લેવાનું શરૂ થઈ ગયું છે, તો થોડુંક જાજુ લઈ લઈ અને પછી બનાવશું અમે બિરયાની. પણ હજી ઓલરેડી અમારા ભાત ચડી રહ્યા છે, ભાત ચડી જાય ને પછી ખબર પડે એટલે કંટોલા હે અને હજી લેટ આવી નથી ગઈ, તો કાંઈ વાંધો નહીં. ચાલો થોડુંક અલગ કલાક કાંઈ.
તો આપણે ચોખા સડી જશે, તો હવે આપણે નાખવાના છે શાકમાં.
તો આપણે ભાત બનીને થઈ જશે કમ્પ્લીટ. તો ચાલો આમાં નાખી દઈએ. અને આપણી પાસે હાલમાં અત્યારે શું નથી આપણી પાસે કલર.
આપણે પાસે કલર ને એવું નથી એટલે આપણે થર ના કરી શકતા. તો આપણે એક થરમાં આમ બે થર થાય આપણે, તો બે થરમાં આપણે પૂરું કરી નાખવાનું છે.
બે થર થાય આ. બે થરમાં પૂરું કરી નાખવાનું છે.
તમે ગમે એટલે થર ને એવું કરી શકો આમાં તો.
તો આવી રીતે સાવલ નાખવાનું શરૂ છે. ચાલો બધે નાખી દઈએ પછી બતાવીએ. આપણે આવી રીતના બધે થર કરી નાખ્યો છે, સાવલ નાખી દીધા છે શાકમાં, તમે જોઈ શકતા છો ને. હવે
હવે આપણે નાખ્યું ખાંડેલા બાજ્યા,
તો આ છે ખાંડેલા બાજ્યા,
હવે નાખી દઈશું કોથમરી.
ધાણા લીલા. હવે કરી દઈએ ગેસ બંધ. આને આમને આમ છે ને 10 થી 20 મિનિટ સુધી ઠરવા દેવાનું. ઠર્યા પછી તમે ખાવ કે એટલે કામ કરીને આમ કાઢો કે તો તમને એક વખત મસ્ત બતાવે. બાકી આપણે છે ને શું કરવાનું છે, આને મિક્સ કરવાનું છે ને, એટલે આપણે બધાને જોવાનું છે અંદરથી કેવું નીકળે.
હા,
તો આવી રીતનું કંઈક અંદર નીકળ્યું છે મારા વાલા, ને આવી રીતનું અમે કંઈક બનાવ્યું છે. તો પછી છે ને આપણે આજે આને મિક્સ કરવાનું છે, પણ આ તો તમને બતાવી છે. આવી રીતનું રાખવાનું ઢીલું અને ફૂલ સાવલ નહીં નાખવાના. ફૂલ સાવલ નાખો થાવ કોરું છે તો ન મજા, બરાબર. તો આવી રીતનું હોવું જોઈએ. આવું બધું આમ જુઓ, બતી આપું આવી રીતનું બનાવ્યું છે અને અમને ખાવામાં ગમશે. તમને જોવામાં ગમ્યું કે નથી ગમ્યું કોમેન્ટમાં કહી દેજો, ખાસમાં ખાસ કોમેન્ટ કરજો. તે મારા વાલા કોઈ ભૂલી જતા નહીં એમ. બાકી તો બીજું કંઈ છે નહીં.
અને આપણે ઠીપ પણ જો આમ ભરેલી બહુ મસ્ત છે, જોરદાર.
ઠીક, આપણે જો એમનેમ ભરી એમનેમ છે.
તો આપણે જો આવી રીતના બનાવી છે ને, અમે તો જો આવી રીતના બનાવી છે. બહુ આપણે થરવાળું ને એવું બનાવતા નથી, એવું પણ આપણે કોઈક દિવસે બનાવીશું. તો આજનો વિડીયો હવે આપણે પૂરો કરી દઈશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી. હાઈક કરવાનું ઓપ્શન આવ્યું તો હાક કરી દેજો અને વિડીયો જોવાનું બધું બહુ ઓછું છે, તો ખાસ કરીને સપોર્ટ કરો બધાને વિડીયો જોવા ચેનલમાં. મળશું નવા વિડીયોમાં. Bye bye.